આજરોજ તારીખ 1/3/2024ના રોજ દીવના વણાકબારા ખાતે વિકસિત ભારત કાર્યક્રમ અંતર્ગત ફિશરીઝ કેબિનેટ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાજીના દાદરા અને નગર હવેલી, દમણ અને દીવના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ અને દમણ દીવના સાંસદ શ્રી લાલુભાઈ પટેલ સહિત શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, જાફરાબાદ ખારજા સમાજના પટેલ શ્રી કનૈયાલાલ સોલંકી, દીવ વણાકબારા ખારજા સમાજના પટેલ શ્રી કીર્તિભાઈ ગોહેલ તેમજ હજારોની સંખ્યામાં માછીમાર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા. તેમાં આજ રોજ દમણ અને દીવના માછીમારો માટે ડીઝલ પર લાગતો વેટમાંથી મુક્તિની જાહેરાત તેમજ વણાકબારામાં મોડલ હાર્બર બનાવવાનું કામ ચાલુ કરવાથી તથા ડ્રેનેજનું કામ ચાલુ કરવાથી જાહેરાત કરવામાં આવી છે. આ માછીમારોની વર્ષ જૂની માંગો હતી તેવી દીવ જિલ્લાના તમામ માછીમારોએ ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા શ્રી પરસોત્તમભાઈ પટેલ રૂપાલા અને શ્રી પ્રફુલભાઈ પટેલનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં મને આમંત્રિત કરવા બદલ હું દીવ પ્રસારણ અને માછીમાર સમાજનો આભાર વ્યક્ત કરું છું.
આજના મુખ્ય અતિથિ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાજીનું દીવની જનતા કરતાલ ધ્વનિથી સ્વાગત કરશે. દમણ દીવના માન્ય પ્રશાસક મહોદય શ્રી પ્રફુલ્લ પટેલજીની ઉપસ્થિતિમાં આજના મુખ્ય અતિથિ માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાજીનું સ્વાગત.
आर्थिक स्थिति में सुधार लाने के लिए अग्रणी रहा है। हमारे देश के दृढ़ निश्चयी और दूरदर्शी आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और आदरणीय केंद्रीय मंत्री श्री परसोत्तम रूपाला जी के अतुल्य सहयोग व मार्गदर्शन से संघ प्रदेश दादरा और नगर हवेली एवं दमन और दीव के माननीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी।
ઉમરા વિસ્તારમાં રહેતા ગુમ થયેલા બાળકને શોધી કાઢવી ઉમરા પોલીસે રાત દિવસ મહેનત કરી બાળકને શોધી કાઢવામાં આવ્યો. હોસ્ટેલમાં રહેતો બાળક માતાની શોધખોળમાં નીકળી પડ્યો હતો. પોલીસની મહેનત અને રિક્ષા ચાલકની મદદથી બાળક ગણતરીની કલાકોમાં મળ્યો. 10 વર્ષીય બાળક રિક્ષામાં સહારા દરવાજા પહોંચ્યા બાદ ભૂલો પડ્યો હતો. ઉમરાના કેશવ પાર્ક સ્થિત વાત્સલ્યપુરમ જૈન ટ્રસ્ટ સંસ્થાનો હોસ્ટેલમાંથી 10 વર્ષીય ગુમ બાળકને પોલીસે શોધી પરિવારને સોંપ્યો હતો.
હાલમાં જ વેરાવળ બંદરથી પોલીસે 350 કરોડની કિંમતનું 50 કિલો હિરોઈન ઝડપી પાડ્યું છે અને બોટના ટંડેલ અને હિરોઈન લેવા આવનાર એમ કુલ 3 વ્યક્તિની ધરપકડ કરી હતી. જેમાં જાણવા મળ્યું કે ડ્રગ્સની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ અને ડ્રગ્સ મોકલનાર ઇમરાનમાં છે. જો કે આ હિરોઈનનો મોટો જથ્થો કોને મંગાવ્યો એ મામલે તપાસ હાથ ધરાતા બહાર આવ્યું કે ઈશાક રાવ ઉર્ફ મામો નામના વ્યક્તિએ આ ડ્રગ્સ મંગાવ્યું હતું. જો કે આ ઈશાક રાવ ઉર્ફ મામલો આફ્રિકામાં છે, તો આખરે આ ડ્રગ્સ ક્યાં અને કોને પહોંચાડવાનું હતું કે સવાલને લઈ પોલીસ આરોપીઓની પૂછપરછ હાથ ધરતા જાણવા મળ્યું કે જામનગરના બેડીમાં અલાખરા નામનો શખ્સ છે, જે ઈશાક રાવ ઉર્ફ મામાના કોન્ટેક્ટમાં છે. આ એટલું જ નથી, તે હિરોઈન લાવવાની લચને સપ્લાય સુધીને નેટવર્ક સંભળાતો હતો. પોલીસે આ અલાખનાને દબોચની વેરાવળ લઈ આવી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ હિરોઈન મંગાવવાથી સપ્લાય અને કયા માણસને કયું કામ સોંપવું, બંને પૈસા આપવાની લય માટે મોટો ભાગનું કામ અલાખરવા સંભાળતા હોવાનું બહાર આવ્યું છે. આગામી દિવસોમાં વધુ નામો ખુલી શકે છે.
વેરાવળમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ.
સર, અલારખાને પકડવા પાછળનો મજબૂત પુરાવો અથવા માહિતી કઈ કઈ પ્રકારે કે જ્યાં પહોંચી પોલીસ?
આરોપીના ઇન્ટ્રોગેશન ઉપરાંત અમારી પાસે ટેકનિકલ ડિટેલ એવી અમુક આવેલી કે જેમાં અલારખાની સંડોવણી ક્લિયર કટ દેખાતી હતી અમને. અને આ સિવાય પણ અલારખા બીજા એક કેસમાં આરોપી ન હતો પણ એની ભૂમિકા હતી. એ શંકાને આધારે અમે પહેલાં એને પકડેલો અને ત્યાર પછી પૂછપરછમાં અમને વધારે પુરાવા મળ્યા છે.
આ અલ્લારખા કેના સંપર્કમાં હતો ને કયા મારફતે સંપર્કમાં હતો આ કેસમાં?
અલારખા સીધો જ ઈશાક જે મુખ્ય આરોપી છે, જે મેઇન હેન્ડલર છે, એની સાથે સીધો જ સંપર્કમાં હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી એની સાથે સંપર્કમાં છે અને એને વારંવાર એના કોલમાં પણ કોમ્યુનિકેશન થયેલું છે. એ ઉપરાંત ઈશાકના તમામ ફેમિલી મેમ્બર સાથે પણ એ સંપર્કમાં છે.
સર, આખી ઘટનામાં અલારખા નો મુખ્ય રોલ શું હતો પ્રાથમિક પૂછપરછમાં?
મુખ્ય રોલ એનો જે ઈશાક ત્યાંથી જે પણ એને સૂચનાઓ આપે એ નું અહીંયા પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય, કોને કઈ કામગીરી સોંપવાની છે, જે કામગીરી સોંપ્યા પછી એનું પેમેન્ટ પહોંચાડવાનું છે તો કેવી રીતે પહોંચાડવાનું છે, આ તમામ વસ્તુ અલ્લારખા હેન્ડલ કરી રહ્યો છે.
ઈસા ક્યાંથી હેન્ડલિંગ કરતો હતો અને અલારખાએ ભૂતકાળમાં કંઈ કર્યું છે આવું?
ઈસાક આઉટ ઓફ ઇન્ડિયાથી હેન્ડલિંગ કરી રહ્યો છે એવું અમને અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં મળ્યું છે. ભૂતકાળની જે વિગતો છે એ અમે હવે એના રિમાન્ડ દરમિયાન મેળવીશું.
સાહેબ, રાજકોટના જે વ્યક્તિને આ ડ્રગ્સ જથ્થો આપવાની વાત હતી એની કોઈ પ્રાથમિક માહિતી મળી છે અત્યાર સુધીમાં?
એમાં અમે ઊંડી તપાસ કરી રહ્યા છીએ. હજી સુધી કોઈ ચોક્કસ વ્યક્તિના નામ કે કોઈ સ્પોટ નથી મળ્યું અમને, પણ હજી અમારી પાસે રિમાન્ડના દિવસો છે, ઉપરાંત આરોપીઓ વધી રહ્યા છે. જેમ જેમ ઊંડા ઉતરીશું એમ એમાં સ્પષ્ટ ઇન્ફોર્મેશન મળશે કે અમારી ટીમ અત્યારે બારે અન્ય આરોપીઓને પકડવા માટે પણ ચાલી રહી છે.
આ કેસના તાર અન્ય રાજ્યો કે અન્ય દેશો સાથે દેખાઈ રહ્યા છે, જણાઈ રહ્યા છે તપાસમાં સાહેબ?
અન્ય દેશો સાથે તો, કારણ કે આનો મેઇન હેન્ડલર બંને જે છે, અરબાબ અને ઈશાક, બંને આઉટ ઓફ કન્ટ્રી છે. અન્ય દેશો સાથે તો છે જ, પણ અન્ય રાજ્યોમાં પણ અમારી તપાસ એટીએસની મદદથી ચાલી રહી છે અત્યારે. Thank you.
Kalyanpur તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદી માહોલ જામ્યો. ભાટિયા, ભોગાત, લાંબા, કલ્યાણપુર, બાકોડી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં માવડારૂપી વરસાદ. ખેડૂતોના ખેતરમાં રહેલા ઊભા પાક જેવા કે ધાના, જીરું, ચના, ઘઉં, રાડીઓ જેવા પાકને નુકસાન જવાની ખેડૂતોનો ભારે ભીતિ. કમોસમી માવઠું વરસતા જગતના તાત ખેડૂતો ચિંતિત બન્યા. જિલ્લામાં કમોસમી વરસાદ પગલે વાતાવરણ ઠંડુગાર બન્યું. કમોસમી વરસાદની સીધી અસર જનજીવન પર જોવા મળી હતી અને બજારો પર મોડી ખુલી હતી. પશ્ચિમ બંગાળના પડઘા પડ્યા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના નેતા સામે મહિલાઓ આવી મેદાનમાં. જામખંભાળિયામાં ભાજપ અને મહિલા મોરચા દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. ટીએમસીના નેતા શાહજહાં શેખના દ્વારા મહિલાઓ પરના અર્ધિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવતો હોવાનો આક્ષેપ સાથે વિરોધ કરાયો. જોધપુર ગેટ ચોક ખાતે મોટી સંખ્યામાં મહિલા મોરચા દ્વારા પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો.
महिला पर अत्याचार नहीं चलेगा, नहीं चलेगा। महिला पर अत्याचार नहीं चलेगा।
પશ્ચિમ બંગાળ દ્વારા જ્યારે પીએમસીના નેતા દ્વારા બહેનો ઉપર ખૂબ જ અત્યાચાર થતા હોય અને ત્યાંના મુખ્યમંત્રી જ્યારે બહેન જ હોય, એક બહેન ઉપર જ્યારે આટલા બધા અત્યાચાર થતા હોય ત્યારે આ મુખ્યમંત્રીને બહેનને હટાવવા માટે અમારી બધી મહિલાઓની માંગ છે કે બહેનો ઉપર જ્યારે અત્યાચાર થાય છે અને ત્યાંના મહિલા પણ મુખ્યમંત્રી છે, જો બહેનોની આટલી બધી પરિસ્થિતિ ગંભીર હોય ને એક બહેન જ ના સમજી શકે તો અમારી દેવભૂમિ દ્વારકાના જિલ્લાના મહિલાઓ વતી એવી માંગ છે કે આ મુખ્યમંત્રીને હટાવો, આ મુખ્યમંત્રીને હટાવો, કેમ કે બહેનો ઉપર ઘણા બધા અત્યાચાર થયા છે અને મમતાની સરકારે જોવે છે. બહેનોને ન્યાય આપો.
પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. મારામારી, લૂંટફાટ, ચોરી અને દુષ્કર્મની ઘટનાઓમાં વધારો. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. 8 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના. કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરે 8 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. કિશોર ભોગ બનનાર બાળકીનું ઝૂંપડામાં લઈ ગયો અને થપ્પડો મારી બાળકીને ધમકાવી. ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ બાદ બાળકીને બ્લીડિંગ થતા નરાધમ ભાગી ગયો. બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી.
આ કામે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે. એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટેટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે. એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે કે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે, એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા. ગઈકાલે આજે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે, અને બપોરના 12 વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ બનનાર જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનનારને પૂછપરછ કરેલી તો ભોગ બનનારે એવું કહેલું કે મને કે સળિયો વાગ્યો છે, જેથી આ બ્લડિંગ કે એવું કંઈ લોહી કંઈ આવે છે. જેથી આજે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ જે પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા. ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભોગ કરવા માટે પ્રયત્ન કરેલો છે. જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે.
આરોપી કઈ પકડાયો છે?
આ કામનો આરોપી પણ સગીર છે અને એ પણ આ બધા એક જ ગામના છે અને ત્યાં બધા જે રહેવા માટેના સાપરા કે જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં જ રહે છે. એમ આ કામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે.
પિટાળા ચેકપોસ્ટ પાસેથી માદક પદાર્થના સૂતા ગાંજા સાથે એક આરોપી ઝડપાયો. નર્મદા એલસીબી અને એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ પિટાળા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન મુદ્દામાલ ઝડપી પાડ્યો. એક આઈસર ટેમ્પો MH 23 W 3977 નંબરનો આઈસર ટેમ્પો આવતા પોલીસે જોઈ ટેમ્પોમાંથી એક આરોપી થયો ફરાર. આઈસર ટેમ્પો સાથે ટેમ્પો ડ્રાઈવરને પોલીસ ઝડપી પાડવામાં સફળતા મેળવી. આઈસર ટેમ્પોમાં તપાસ કરતા કાજુના છોકરાની બોરીમાં નીચે મીણિયા કોથળામાંથી ગાંજા જથ્થા મળી આવ્યો. પોલીસે ટેમ્પો ડ્રાઈવર રાકેશ કુમાર લલિતકુમાર બારીકને ઝડપી પાડી કાયદેસર તપાસ હાથ ધરી છે. પોલીસ સ્ટાફના માણસોએ આઈસર ટેમ્પો, ગાંજાના જથ્થો તથા મોબાઈલ અને રોકડા રૂપિયા મળી 66,80,515ના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઢીમાના યુવાન અગાઉ પણ વર્ષ 2015-16માં રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવી સમગ્ર બનાસકાંઠાનું નામ રોશન કર્યું હતું. અત્યારે વિશ્વ યુવા મહોત્સવના કાર્યક્રમ રશિયાના સોચી શહેર ખાતે તારીખ 1/3/2024થી 7/3/2024 સુધી વર્લ્ડ યુથ ફેસ્ટિવલ 2024નો વિશ્વ યુવા મહોત્સવનો આજથી શુભારંભ થઈ રહ્યો છે, જેનું ઉદ્ઘાટન રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન કરશે, જેમાં વિશ્વના 190 દેશોમાંથી 10,000 યુવાનો તેમજ રશિયામાંથી 10,000 યુવાનોની પસંદગી થઈ છે, જેમાં ભારતમાંથી વિવિધ ક્ષેત્રોમાંથી 360 ઉત્કૃષ્ટ યુવાનોની પસંદગી થઈ છે. આ 360 યુવાનોની ટીમ ભારતની આન બાન અને શાનને વિશ્વના મંચ પરથી પ્રદર્શિત કરશે. આ વિશ્વ યુવા મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ વિશ્વ કલ્યાણ છે, જે ઐતિહાસિક વિશ્વ યુવા મહોત્સવમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી એકમાત્ર રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા, પીએચડી સ્કોલર અને વક્તા એવા હરચંદભાઈ શંકરભાઈ ચૌહાણ, ઢીમા તાલુકા, વાવ, જિલ્લા બનાસકાંઠાની પસંદગી થઈ હતી. જો કે આમ તો આ એક નાનકડું ગામડું છે, જે ભારત અને પાકિસ્તાનની સરહદે માત્ર થોડા કિલોમીટરના અંતરે અડીને આવેલા અને વિશ્વ લેવલ પ્રખ્યાત થયેલા બનાસકાંઠા જિલ્લાના મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકા ઢીમા ગામના યુવાન હર્ષદ ચૌહાણ અત્યારે એક નાનકડા એવા ગામનું નામ વિશ્વ લેવલની વિખ્યાત મંચ રશિયા સુધીની સફર કરી બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતનું નામ રોશન કરી રહ્યો છે, ત્યારે આ એક ઘડી સમગ્ર ભારતને ગૌરવ અપાવે તેવી બાબત ગણી શકાય. જો કે આ બાબતે યુવાને જણાવ્યું હતું કે હું એક અંતરિયાળ અને છેડાવાના પછાત ગણાતા વિસ્તાર એવા વાવ તાલુકાના ઢીમા ગામના એક ખેડૂત પુત્રના દીકરો છું. આજે વિશ્વના રશિયા દેશ ખાતે આવેલ સોચી શહેર સુધી પહોંચવા માટે હું મારા માતા પિતા, મારા પરિવાર, ગુરુજનો, વડીલો તેમજ શહેરજનો, મિત્રો અને નામી અનામી ડગલાએ પગલે જે મને મદદરૂપ થાય એ બાબતે આગળ વધવા માટેનું જે મારું માર્ગદર્શન પૂરું પાડ્યું છે તેવા તમામ સહજીજનોને હું આભાર વ્યક્ત કરું છું.
Hello, my friend. Namaste, sir. Namaste. Namaste. Welcome. Namaste.
Thank you, thank you.
વેરાવળમાં પંચનાથ મહાદેવ સમૂહ લગ્ન સમિતિ તૃતીય સમૂહ લગ્નોત્સવ વાલંદ સમાજના લગ્નોત્સવનું સુંદર આયોજન કરેલ, જેમાં વરઘોડા, ડીજે તેમજ બગીમાં રાધાકૃષ્ણ મંદિરની કમ્યુનિટી હોલ પંચોચેલા કાર્યક્રમ પ્રમુખ શ્રી જેતીભાઈ વાલજીભાઈ સોનારિયા દ્વારા મંગલમય કાર્યમાં જોડાયેલા દંપતીને દાતા સોએ લગ્નને સહયોગથી કરિયાવરમાં સોનાના દાના, ચાંદીના સાંકળા સહિત વરરાજાના કપડાં, સાડી, લેડીઝ ઘડિયાળ, ડિનર સેટ સહિત અન્ય ઘર વપરાશની ચીજવસ્તુ કરિયાવર સ્વરૂપે આપેલ, જેમાં જમનાવાડના દાતા, મંડપ ડેકોરેશન, વિડીયો શૂટિંગના દાતાઓ સહિત ગીર સોમનાથ જિલ્લાના હજારો ભાઈઓ બહેનો, સમાજના અગ્રણીઓ જાનૈયા સમૂહ લગ્નમાં પ્રસાદ ભોજનની સુવિધાઓ સાથે સફળ પ્રયત્નશીલ સેવાઓ પંચનાથ મહાદેવ સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ જેતીભાઈ સોનારિયા સહિત અન્ય ટીમ દ્વારા પૂરી પાડી. આ અવસર પર લોહાન મહાજન પ્રમુખ દીપકભાઈ કક્કડ, સમસ્ત પરજીયા પટની સોની સમાજના ભૂતપૂર્વ માજી પ્રમુખ લક્ષ્મીદાસભાઈ સાગરનગર સેવક ઉદયભાઈ અને શાહ પરિવાર, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાલીવાલન, સમાજના અગ્રણીઓ જતીનભાઈ માવદિયા, શરૂઆત દૈનિકના પત્રકાર નાનજીભાઈ ચાવડા, સ્વર્ગીય પૂનમબેન ધાનક પ્રેરિત સ્વર્ગીય સોની હીરાબેન પ્રભુદાસ સમીકુમાર સેવા ટ્રસ્ટ અધ્યક્ષ સોની યોગેશભાઈ પ્રમુખદાસ ભાઈ સનીલકુમારને સવાલ ઉડાવી સન્માન કરેલ. સમગ્ર આયોજનમાં પંચનાથ મહાદેવ સમૂહ લગ્ન સમિતિ દ્વારા વાલન સમાજના પ્રમુખ જેતીભાઈ સોનારિયા સહિત વાલન સમાજના યુવા ગ્રુપ અશોકભાઈ હિલટ્રોન હેર ડ્રેસર બાબુભાઈ પરમાર સહિત હસમુખભાઈ એવન હેર ડ્રેસર સહિત પૂજાબેન ભટ્ટી સહિત વાલન સમાજના અન્ય અગ્રણીઓ તેમજ પંચનાથ મહાદેવ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર આયોજન કરેલ.
સુરત શહેરમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના. કેટરસનું કામ કરતા આધેડને આવ્યો અટેક. કામ કરતી વખતે આવ્યો અટેક. 108 મારફતે પીપી સવાનીમાં સારવાર માટે લઈ જવાયા હતા. સારવાર દરમિયાન મોત નિપજ્યું. સુરત શહેરમાં રાહદારીઓ પાસે મોબાઈલ સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી કરી અન્યને વેચી મારતા શખ્સની સુરત ઉદ્યોગ ભેસ્તાન રોડ ખાતે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી ચોરીના કુલ 8 જેટલા મોબાઈલ કબજે કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની કરવામાં આવેલ પૂછપરછમાં પુના અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના 2 ગુનાઓના ભેદ પણ મોકલાઈ ગયા હતા. આરોપી અગાઉ પણ અડાજણ પોલીસના હાથમાં મોબાઈલ ચોરીની ગુનોમાં ઝડપાઈ ચૂક્યો છે, જ્યાં આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. પોલીસે બાતમી મળી હતી કે રાહદારીઓ પાસેથી મોબાઈલની સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી કરી અન્યને વેચી મારતો શખ્સ સુરતના ઉદ્યોગ ભેસ્તાન રોડ ખાતે રહે છે. જે માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી ઉગત ભેસ્તાન રોડ પરથી અભિષેક ઉર્ફ નાગો ઓમદાસ નિષાદને ઝડપી પાડ્યો હતો. તે શખ્સની અંગત ગરી લેતા અલગ અલગ કંપનીના 8 જેટલા મોબાઈલ મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગનો આધાર પુરાવા માંગતા આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. ક્રાઇમ બ્રાન્ચની ઊંડાણપૂર્વક પૂછતાછમાં આરોપી આ મોબાઈલ પોતાના અન્ય સાગરીતો પાસેથી સસ્તા ભાવે ખરીદા હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ ક્રાઇમ બ્રાન્ચને જણાવ્યું હતું કે પોતાના સાગરીતો સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રસ્તે ચાલતા રાહદારીઓ પાસેથી મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરી ત્યારબાદ આ મોબાઈલ તેને સસ્તા ભાવે વેચાણ કરે છે. પોતે મોબાઈલ રિપેરિંગનો ધંધો કરતો હોવાથી ચોરી અને સ્નેચિંગ કરેલા આ મોબાઈલની પોતાની દુકાનમાં આવતા ગ્રાહકોને ઊંચા ભાવે વેચી પોતાના મોજ શોખ પૂરા કરે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં પૂના અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના 2 ગુનાઓ ભેદ પણ ઉકેલાઈ ગયા હતા. જ્યારે આરોપી અગાઉ પણ અડાજણ પોલીસના હાથે મોબાઈલ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
વિખ્યાત માઇક્રોસોફ્ટ કંપનીના સંસ્થાપક અને જાણીતા ફિલાન્થ્રોપિસ્ટ બિલ ગેટ્સ ગુજરાતના મહેમાન બનવાની સાથે જ પ્રથમ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પહોંચ્યા હતા. એન્જિનિયરિંગ માર્વેલ એવા સરદાર પટેલ સાહેબની સૌથી ઊંચી પ્રતિમા અને સરદાર સરોવર નર્મદા ડેમ નિહાળી તેઓ અચંબિત થઈ ગયા હતા. મુલાકાત બાદ તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયેલા આદિવાસી વિકાસ, મહિલા સશક્તિકરણ અને આર્થિક વિકાસની સરાહના કરી હતી. એકતાનગર ખાતે પહોંચેલા બિલ ગેટ્સ હેલીપેડ ખાતે ઉતરી સીધા જ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પહોંચ્યા હતા, જ્યાં વોકવે પરથી તેમણે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નીચે તસવીર ખેંચાવી હતી. બાદમાં તેઓએ સ્ટેચ્યુના પ્રદર્શન ખંડની મુલાકાત લીધી હતી. અહીં માર્ગદર્શકો દ્વારા બિલ ગેટ્સને આ પ્રતિમાનું નિર્માણ કેવી રીતે કરવામાં આવ્યું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પથી સમગ્ર દેશમાં કેવી રીતે ખેત ઓજારો એકત્ર કરવામાં આવ્યો તે સહિતની રસપ્રદ માહિતી પૂરી પાડી હતી. આ ઉપરાંત આઝાદી બાદ દેશી રજવાડાઓના વિકલીનકરણ, સરદાર સાહેબની ભૂમિકા અને તે બાદ એક ભારતના નિર્માણની ગાથા વર્ણવવામાં આવી હતી. તે વિગતો બિલ ગેટ્સના બહુ જ રસપ્રદ લાગી હતી. તત્પશ્ચાત તેઓ વ્યૂઇંગ ગેલેરીમાં પહોંચ્યા હતા. ત્યાંથી તેમણે સરદાર સરોવર ડેમના અદ્ભુત નજારો નિહાળ્યો હતો. આ ડેમના નિર્માણથી ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને મળતા પાણી ઉપરાંત વિદ્યુત ઉર્જાના ઉત્પાદનથી જાણકારી તેમને આપવામાં આવી હતી. તેમણે મુલાકાત પોતમાંથી નોંધ પણ કરી હતી. તેમણે નોંધ્યું હતું કે અદ્ભુત ઇજનેરી કૌશલ્ય, બહુ જ સુંદર. સરદાર પટેલના શ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ, મહેમાન ગતિ માટે આભાર. આ સખાવતી મહેમાનની સૌથી રસપ્રદ મુલાકાત આરોગ્યવાન ખાતેની બની રહી હતી. ત્યાં મહિલા સખી મંડળો દ્વારા ચલાવવામાં આવતા સ્ટોલની મુલાકાત લીધી હતી. અહીં વાંસ બનાવટ, આયુર્વેદિક દવાઓ, વન ઉત્પાદનો વેચાણ થકી પગભર થયેલી મહિલાઓ સાથે તેમણે સંવાદ સાધ્યો હતો. આરોગ્યવાન ખાતે સખી મંડળ દ્વારા ચલાવવામાં આવતા કાફેટેરિયામાં મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલા ગુજરાતી વ્યંજનો જેવા કે ખીચું, ગોટા, થેપલા સહિત શ્રી અન્ય વિવિધ વાનગીઓ પીરસવામાં આવી હતી. ખાસ તો લાડુ તેમને વિશેષ પ્રિય લાગ્યા હતા. અહીં તેમણે પેંગ ઓટોની મહિલા વાહન ચાલકો સાથે પણ વાર્તાલાપ કરી હતી.
Well, thank you very much for the hospitality. The Prime Minister encouraged me to come see what you put together here, and I was very impressed with the statue and what a great design and how quickly you built it. And of course, I was glad to come see all these different herbs and how you've used women's groups to provide a great experience here. So I'm always a student of India. I have a lot to learn, but well, India's, every time I come, the economy has grown and the innovation here, which is not only great for India, but great for the whole world, is very strong. I'm learning more about the history, including Sardar Patel, who now I know what he looks like. But now I understand the key role he played in pulling the country together. And Our foundation feels very lucky to have worked with the Prime Minister and the government on a lot of things, mostly health, but also agriculture and digital things. Our foundation is very focused on helping those most in need, and so it's great that the government, with the Prime Minister's leadership, also has that as a very key thing, whether it's now looking at the tribal areas and saying, okay, what are their unique needs? And I was interested to hear that even here you have tribal communities that you're reaching out to and creating livelihoods for. So, these aspirational districts, and we have great partners like Piramal, who's helping us figure out how we can take our expertise, which is mostly health and agriculture, and be part of a coalition to improve those lives, with a particular emphasis on the needs of women. Which it's been great that India set a strong example of saying, okay, what are we missing to help them, whether it's their health, their education, their participation in the workforce, and we're seeing good progress there. So, I've had a great visit. I've been to several different states. I'm glad to be finishing here in Gujarat. I'll see a couple different locations. So, it's really amazing hospitality.